જય સિયારામ, જય રામદેવજી, જય માતાજી. આજે આપણે કેશોદની અંદર શ્રી વૈષ્ણવ સાધુ સમાજનો ભગવાન રામદેવજી મહારાજનો બારપોરો પાઠ ઉત્સવનું જે આયોજન કરેલું છે, આપણો સમાજ નાનો હોવા છતાંય બીજા ઘણા સમાજના સાથ સહકારથી આપણે આયોજન કરી શકીએ છીએ. તો આ બારપોરા પાઠને દીપાવવા માટે સાવરકુંડલાથી પધારેલા ભક્તિરામ બાપુ માનવ મંદિર, તે પણ આપણી વસ્તે ઉપસ્થિત છે, જેને તાળીઓથી વધાવીએ છીએ. મેસવાણથી પધારેલા મહંત શ્રી હરકિશન બાપુ, તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે, તેઓને પણ આપણે તાળીઓથી વધાવીએ છીએ. તો અહીં ઉપસ્થિત સાધુ સંતોને હું કોટી કોટી વંદન કરું છું. અહીં ઉપસ્થિત તમામ સાધુ સંતો, મહંતો, જતી સતી ભક્તો, આ બધાને પ્રણામ કરું છું. જાદુ નથી, કારણ કે સંતો ઘણા હજી પધારવાના છે. તો આપણે જે આયોજન કર્યું છે તે આયોજન વિશે બે શબ્દો કહી દઉં, કારણ કે આપણો સનાતન ધર્મ છે, જે આદિ ધર્મ કહેવામાં આવે, જે મહાધર્મ કહેવામાં આવે, જે નિજ્યા ધર્મ કહેવામાં આવે. આ ભગવાન રામદેવજી મહારાજનો પાઠ, જેને બહારપોર પાઠ કહેવામાં આવે, 3 કલાકનો એક પહોર હોય. 6થી 9 એક પહોર, એટલે 9 વાગ્યા પહેલા આરતી થઈ જાય, જેને પેલો પહોર ગણતરીમાં લેવામાં આવે. 6થી 9 એક પહોર, 9થી 12 બે પહોર, 12થી 3 ત્રણ પહોર, 3થી 6, સવારના 6 વાગશે એટલે 4 પહોર પૂરા થશે ને એક રાત્રિ પૂરી થશે. બીજો દિવસ 6થી 9 એક પહોર, 9થી 12 બે પહોર, 12થી 3 ત્રણ પહોર, 3થી 6 કાલ સાંજ પડશે એટલે બીજા 8 પહોર પૂરા થાય. બે એક રાત્રિ ને એક દિવસ પસાર થઈ જાય, 8 પહોર થાય. બીજી રાત્રિ 6થી 9 એક પહોર, 9થી 12 બે પહોર, 12થી 3 ત્રણ પહોર, 3ની માથે 5-10 મિનિટ જાય એટલે પાઠ છે એ 12 પહોરમાં પ્રવેશી જાય, જેને બહાર પહોર પાઠ કહેવામાં આવે. પેલા જે 12 પહોરો પાઠ થયો એ કોઈ ખુશાલીથી આનંદથી નહોતો થયો, પ્રસાદીના જેમની પાઠ જ માંડ્યો હતો. પણ એક સંકટ પડ્યું હતું, આફત પડી હતી, મુસીબત પડી હતું. માલદેને પરીક્ષા કરવા કીધું હતું કે 4 મસ્તક લેતા આવો. પેલું મસ્તક ચંદ્રાવલીનું, એટલે ઈર્ષાને મારવાનું કીધું હતું. બીજું મસ્તક હસલા ઘોડાનું, એટલે મનને જ્યાં ત્યાં જાય તે મનને મારવાનું કીધું હતું. ત્રીજું મસ્તક કવલી ગાયના વાસરડાનું, ગાય એટલે ગો, ગો નામ ઇન્દ્રિય, ઇન્દ્રિય એટલે કાળી જે વાસના છે વાસનાને મારવાનું કીધું હતું. આમ 4 મસ્તકનું કીધું હતું.
ત્યારે માલદે કઈ શાનમાં સમજો નહીં. ઘણા આપણા ધર્મમાં એવા હોય કે ભાઈ મોતી લે તો બીજો વિચાર કરે મોતી ક્યાં ગોતવા જવા, તો ચોખામાં ગલાલ ભળે એટલે મોતી થઈ જાય. એમ સંતોમાં પણ ભક્તિનો રંગ ભળે એટલે સંત મહાપુરુષ થઈ જાય. આવી રીતે આપણા ગુઢ રહસ્ય હોય. માલદે કઈ સમજો નહીં. ચાર મસ્તક લેતા આવ્યા, ચાર ધણે પછી મગાવ્યા અને ધણીનો આરાધ કરવા માંડ્યા. આવી રીતના બાર પોરો થયો. અત્યારે જે આપણે બાર પોરો કરીએ, ખુશાલીથી આનંદથી બાર ગામને આમંત્રણ આપીએ, કંકોત્રી પણ સપાવીએ, જવારા પણ વાવીએ અને સારી રીતે આયોજન કરીએ. ખુશાલીથી આપણે અત્યારે કરીએ. અટાણે કોઈ સંકટ નથી, એટલે બધાને પ્રસાદ પણ લેવાનો છે. આપણો આ સનાતન ધર્મ આપણે શ્રી માર્ગી વૈષ્ણવ સાધુ કહેવાય. ડોંગરેજી મહારાજે શ્રીમદ ભાગવતની કથામાં બે માર્ગી સંપ્રદાયનો ઉલ્લેખ કરેલ છે. એક પુષ્ટ માર્ગી વૈષ્ણવ સંપ્રદાય, જે કૃષ્ણ ભગવાનને લાલાને માને છે, એ પુષ્ટ માર્ગી સંપ્રદાય. અને આપણો ડોંગરેજી મહારાજે શ્રીમદ ભાગવતની કથામાં શ્રી માર્ગી વૈષ્ણવ તરીકે ઉલ્લેખ કરેલ છે શ્રીમદ ભાગવતની કથામાં. તો બે આવા માર્ગી છે વૈષ્ણવ સંપ્રદાયની અંદર. કારણ કે માર્ગી શબ્દનો અર્થ હું કે જે સનાતન ધર્મનો માર્ગ બતાવે, આ નિત્યા ધર્મનો માર્ગ બતાવે, આ રામદેવજીના પાઠનો માર્ગ બતાવે, સત્યનો માર્ગ બતાવે, ધર્મનો માર્ગ બતાવે, ભક્તિનો માર્ગ બતાવે, એ જ સાસો માર્ગી. સાચા માર્ગો બધાને બતાવે. પ્રજાપતિ બ્રહ્મા કુમારીએ પણ ઉલ્લેખ કરેલ છે કે માર્ગી તો હાસો એ છે કે ખાલી રસ્તો ન બતાવે, એના દ્વાર સુધી લઈ જાય, એ માર્ગી સાધુ સાસો માર્ગી સાધુ છે. તો અહીં ઉપસ્થિત તમામ સાધુ સંતોને વંદન કરું છું. આવી રીતના બારપહોરપાઠ થઈ ગયેલો છે. કારણ કે હવે માનવ મંદિરથી પધારેલા ભક્તિરામ બાપુને હું થોડુંક પછી વિનંતી કરી, એ પણ આપણે પ્રવચન આપશે. મેં યુટ્યુબમાં વિડીયામાં બાપુનું ઘણું બધું પ્રવચન સાંભળેલું છે, ઘણી બધી એની સેવા છે. એના જેટલા આપણે ગુણગાન ગાઈએ એટલું ઓછું છે. પણ મને એક ગૌરવ છે કે આપણા સાધુમાં આવા હોવા જોઈએ. મોરારી બાપુ છે, મુરદાસ બાપુ છે, કલ્યાણદાસ બાપુ છે, આપણે ભક્તિરામ બાપુ છે. આવા સંતોના પ્રવચન સાંભળી મને ગૌરવ થાય. જય સિયારામ.
ખૂબ સરસ વાત કરી.